વધીએ તો દ્વારકાની સરકારી હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે અપગ્રેડ થઈ રહ્યું છે, તો પણ ભગવાન ભરોસે ચાલી રહ્યું છે. દેવભૂમિમાં ગણાતા દ્વારકામાં આવેલ સરકારી હોસ્પિટલને સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચી અદ્યતન બનાવાઈ છે, પણ 2014થી છેલ્લા 10 વર્ષથી ડોક્ટર સ્ટાફ જ નથી કે સફાઈ કામદારો પણ નથી. તો આ મોખા મંડળ તાલુકાના 42 ગામડાઓમાં વસતી પ્રજાને સરકારી હોસ્પિટલમાં ડોક્ટરના ભારે અભાવથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે દ્વારકા સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ચંદારાણા તેમજ સ્થાનિક દર્દીઓના પ્રતિભાવ જાણવા અમારા રિપોર્ટર અશોક માણેકનો આ report જોઈએ.
આપણી સાથે અત્યારે દ્વારકા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ચંદારાણા સાહેબ છે, તો આપણે સાહેબ પાસેથી માહિતી મેળવીએ કે ખરેખર હોસ્પિટલમાં ડૉક્ટર સ્ટાફની ખામી છે અને છે તો કેવી રીતે છે સાહેબ?
જય દ્વારકાધીશ. હવે હોસ્પિટલમાં આપણે ડૉક્ટરોની વાત કરવામાં આવે તો આપણી ક્લાસ વનની જગ્યા પૈકી હાલમાં બે ભરેલી છે સાતમાંથી, એટલે કે પાંચ ખાલી છે. એ પાંચે પાંચ 2014થી ખાલી છે અને એક પણ આવતા 10 દિવસમાં ખાલી થશે. એટલે કેવું થશે કે સાતમાંથી માત્ર એક જગ્યા ભરેલી રહેશે. આ બધી સ્પેશિયાલિસ્ટની જગ્યા. પછી મેડિકલ ઓફિસરની વાત કરીએ તો મેડિકલ ઓફિસરની ત્રણ જગ્યા મંજૂર થયેલી છે, ત્રણે ત્રણ અત્યારે ખાલી છે. અને jamnagar થી મેન્ટલ હોસ્પિટલમાંથી ને જીજીએચમાંથી અલગ અલગ દિવસે એકાત્રે એકાત્રે ડૉક્ટરો ડ્યુટી બજાવે છે. અને ડેન્ટિસ્ટની જગ્યા પણ 2014થી ખાલી જ છે. એટલે ડૉક્ટરોની સ્થિતિ અત્યારે આપની આ છે.
સાહેબ, આ 2014 એટલે કે 10 વર્ષથી આવી જ પરિસ્થિતિ છે, તો આપે hospital તરફથી કોઈ રજૂઆતો કરી?
જો, એક તો અમારે દર મહિને માહિતી જાતી હોય છે કેટલી જગ્યા ભરેલી છે, કેટલી ખાલી છે. તદુપરાંત અવારનવાર મિટિંગોમાં પણ કીધેલું છે અને પદાધિકારીઓને પણ અવારનવાર કીધેલું છે. પણ છેલ્લા 5 વર્ષ, ઓલમોસ્ટ 5 વર્ષ, એટલે કે 2018થી લગભગ આ સ્થિતિ છે કે સરેરાશ એક મેડિકલ ઓફિસર હોય અને સ્પેશિયાલિટીઓ બધા ખાલી જ છે. એટલે અવારનવાર રજૂઆત છતાં કંઈ નિર્ણય આવતો નથી. એટલે હવે છેલ્લા થોડા સમયથી અમે કોઈને કંઈ કહેતા જ નથી. સરકારને ભરવી હોય તો ભરે, ન ભરે તો કંઈ નહીં.
તો સાહેબ, એવું કહીએ તો કંઈ ખોટું નથી કે દ્વારકાધીશના ધામમાં સરકારી હોસ્પિટલ દ્વારકાધીશના ભરોસે છે?
100% અમે પોતે હવે તો માનતા થઈ ગયા છીએ કે અમારા ઉપલા અધિકારી કે પદાધિકારી દ્વારકાધીશ ભગવાન જ છે, આ કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ નથી.
આપણી સાથે સરકારી હોસ્પિટલ દ્વારકામાં દર્દીઓ ઘણા બધા ઉપસ્થિત છે, આપણે એમને પણ પ્રતિક્રિયા જાણશું. કયા ગામથી આવો છો તમે?
અમે મીઠાપુરથી આવીએ છીએ.
અચ્છા, મીઠાપુરથી આવો છો. કેટલા દિવસથી આવો છો hospital?
આ બીજી વાર આવ્યા છે અમે.
તો અહીંયા શું તમને ડોક્ટર સ્ટાફ છે બરાબર?
ડોક્ટર સ્ટાફ બરોબર છે, પણ અમારો વારો સાંજે 7 વાગ્યા સુધી અમે બેસી જઈએ છીએ અહીંયા બપોરને આવીને. સ્ટાફ બરોબર છે નહીં, બહુ સારું.
તો અહીંયા ડોક્ટરોની ઘટ.